રાજકોટમાં આવેલી ચૌધરી હાઈસ્કૂલના 1970થી 1976 બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ચૌધરી કે ચડ્ડી બડ્ડી કાર્યક્રમ હેઠળ એક અનોખા સ્નેહમિલન સમારોહમાં ભેગા થયા હતા. આ એ જ વર્ગખંડો અને એ જ પાટલીઓ હતી જ્યાં તેમણે જીવનના પાઠ શીખ્યા, મસ્તી કરી અને ભવિષ્યના સપના જોયા હતા. લગભગ 50 વર્ષ પછી પોતાના જૂના ગુરુજનો અને મિત્રોને મળવા આવેલા આ 60 વર્ષથી વધુ પૂર્વ વિદ્યાર્થીઓ એક જ સરખા યુનિફોર્મમાં સજ્જ થઈને આવ્યા હતા. તેમને જોઈને જાણે ફરી શાળાના દિવસોમાં પાછા ફર્યા હોય તેવો અનુભવ થઈ રહ્યો હતો. આ માત્ર એક સાદું મિલન નહોતું, પરંતુ તે સંસ્કાર, સદભાવ અને માતૃ સંસ્થા પ્રત્યેના ઋણ અદા કરવાનો એક ભાવુક પ્રયાસ હતો.
હાજી, હિમાંશુ કાંતિલાલ ચિનોય. અમે પાંચમા ધોરણથી 11મા ધોરણ સુધી અહીંયા આ સ્કૂલમાં સ્ટડી કર્યો છે અને અમને ખૂબ જ આનંદ થયો છે કે અમે જે અહીંયા જે કાંઈ અમે પ્રગતિ કરી શક્યા છે, તો એ અમે જે એમાં પાયો છે એ અમારો આ સ્કૂલનો છે. અને અમે લોકોએ, મેં અને કલ્પકભાઈ અને અમે બધાએ નક્કી કર્યું કે આપણે એક આ ગમે તેમ કરીને અથાગ મહેનત કરી અને એક આપણે યુનિયન બનાવવું છે, રિયુનિયન કરવો છે પ્રોગ્રામ. એટલે ખૂબ જ અમે અથાગ મહેનત કરી અને અમે આ લોકો છેલ્લા 8 દિવસ થયા તો અમે લોકો એક સવારથી સાંજ સુધી, રાત સુધી બધા ભેગા ને ભેગા આટલો ભેગા કરી સ્ટુડન્ટને અને બધાને વિનંતી કરી અને અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ, કે જે અમારા માટે ખૂબ આનંદની વાત છે. અને અમે આ પ્રસંગને આજે ખૂબ બધા આમાં રાજકોટના બહુ માંધાતાઓ બધા અને ખૂબ જ એજ્યુકેટેડ પીપલો, જે કે અત્યારે ક્યાં ને ક્યાં પોસ્ટ સુધી પહોંચ્યા છે, પણ કોઈ પણ જાતનું અભિમાન રાખ્યા વગર આજ અમારી સાથે એ બધા જાણે અમે પહેલાં કેમ સ્ટુડન્ટ હતા એ જ રીતે બધા આજે બિહેવિયર કરી રહ્યા છે. અને અમે અમારી એક ઈચ્છા છે કે અમે કેમ ઋણ આને ચૂકવીએ, એ માટે અમે કલ્પકભાઈને, કમલેશભાઈ જોશીપુરા સાહેબ, બધાનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ અને ટ્રાય કરીએ છીએ. ટોટલ 78 છોકરાઓ તો રજિસ્ટર થયા છે અને બાકી એ સિવાયના પણ અમારે 25 એક જેટલા બીજા પાછળથી અમારે આવી ગયા છે. 50 વર્ષ પછી આજે અમે લોકો બધા ભેગા થયા છીએ. બધાને ઓળખી પણ ન શકે, પણ બધા એટલા બધા પ્રેમથી ને બધા વાતથી બધા ઓળખી ગયા કે એક આખો અનેરો આનંદ છે. આ આનંદ તો કોઈ વર્ણવી ન શકાય એ ટાઈપનો એક આનંદ આજે અમે અદ્ભુત અનુભવી રહ્યા છીએ. આ તો અમારી જિંદગીનો આજ તો બહુ મોટામાં મોટો દિવસ જે કહી શકાય કે આજે અમારે આ એક ખૂબ સરસ મોટી પ્રગતિ કરી છે. અને હજી કમલેશભાઈની ઈચ્છા એવી છે કે આપણે કલ્પકભાઈની કે આપણે 500 સ્ટુડન્ટ ભેગા કરી અને આખો એક આપણો પ્રોગ્રામ અપ ટુ ડેટ બનાવવો છે, કે જે પાંચમાથી 11 સુધી બધા સાથે ભણ્યા છે, 70થી 80ની બેચના, એ બધાને ભેગા કરી અને અમે આજે એક ઋણ અદા કરવા માટે એક અમે બધા અથાગ પ્રયત્ન કરી રહ્યા છીએ. શિક્ષકોની આજે અમે લોકોની બધાની 65-66 વર્ષ ઉંમર થઈ ગઈ છે, તો શિક્ષકો તે આજે બધા 80 અપ છે, પણ છતાંય બધા એકદમ આજે બધા આવી ગયા છે અને બધા અમને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. એ બદલ તો ખૂબ ખૂબ આભાર બધાનો. અમારા બધા વિદ્યાર્થી મિત્રોને ખૂબ બધી મહેનત બધાએ નામી અનામી બધાએ કરી છે, કે જેનું અમે નામ આમાં આપવા બેસીએ તો ઘણું મોટું લિસ્ટ આવ્યું છે, પણ બધાએ ખૂબ મહેનત કરી છે. અમારા પોપટ સાહેબ છે અને ભાઈ માકડભાઈ છે, એમને તો આખું આ લિસ્ટ સવારથી સાંજ સુધી કોમ્પ્યુટરમાં બેસી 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 બેસીને તૈયાર કર્યા છે, ત્યારે અમે આજ સુધી આજ પહોંચી શક્યા છે. એક એનસીસીમાં અમારા હતા જોશી સાહેબ, અને ત્યારે એનસીસીમાં જવા માટે બધા બહુ ઓછા તૈયાર થતા, પણ જોશી સાહેબ એટલો બધો ઉત્સાહ બધાને આપતા અને તૈયાર કરતા કે આજે એ બધું ખરેખર યાદગાર થઈ ગઈ છે અમને. અને બધા સાહેબોની અમારે ખૂબ જ એટલી બધી એક આત્મીયતા હતી કે આજે અમે બધા ખૂબ ખૂબ એના માટે અમે આભારી છીએ. અમારા ગુરુજનના અમે ખૂબ ખૂબ ઋણ અદા કરી શકીએ એવી અમને ભગવાન શક્તિ આપે.
હું કલ્પક ત્રિવેદી, ચૌધરી હાઈસ્કૂલનો 1970થી 76 સુધીની બેચનો વિદ્યાર્થી અને આજે અમારો આજનો કાર્યક્રમ છે ચૌધરી કે ચડ્ડી બડ્ડી, એટલે કે જે સ્કૂલની પાટલી પર બેસીને અમે લોકો 50 વર્ષ પહેલાં ભણતા હતા, એ જ ક્લાસરૂમમાં, એ જ સ્કૂલમાં, એ જ અમારા ચડ્ડી બડ્ડી સાથે એક સવાર વિતાવીએ અને એ વખતે અમારા જે તે સમયના ગુરુજનો, જેમની પાસે તમે શિક્ષા પ્રાપ્ત કરી અને સમાજના જુદા જુદા ક્ષેત્રમાં અગ્રણી કહેવાય એવી રીતે બધા જ વિદ્યાર્થીઓ અલગ અલગ ક્ષેત્રમાં છે અને એ બધા જ લોકો એ ગુરુજનોનું ઋણ અદા કરવા, સ્કૂલનું ઋણ અદા કરવા અને જૂના પોતાના બાળ ગોઠિયાને મળવા માટે આજે સૌ ભેગા થયા છે. એ જ વર્ષ 1976નું વર્ષના મોટાભાગના વિદ્યાર્થીઓ અને ખૂબીની વાત એ છે કે એક જ ક્લાસરૂમમાં ભણેલા મોટાભાગના લોકો આજે 60 કરતાં પણ વધારે સંખ્યાની અંદર આવ્યા છે, એનો અમને આનંદ છે. એક જ સરખો ડ્રેસ કોડ સાથે એ જ ક્લાસરૂમમાં એ જ પ્રકારની તોફાન મસ્તી અને સાથે સાથે આ સ્કૂલનું ઋણ કેમ અદા કરી શકીએ અમે, કેમ કે જે સ્કૂલે અમને આપ્યું છે એનું મૂલ્ય આંકી ન શકાય, એને અમે પરત આપવું હોય તો શું આપી શકીએ? તો અમને એક નાનકડો એક પ્રયાસ કર્યો છે કે અત્યારે આ સ્કૂલ જે સરકારી શાળાની અંદર હવે થોડા નબળા વર્ગના વાલીઓના બાળકો આવે છે કે જેમને પૂરતા સાધન સંપન્ન નથી, તો એમના માટે દરેકને યુનિફોર્મ માટે ટી શર્ટ આપવાનું અમે નક્કી કર્યું અને આજે બધા જ આ સ્કૂલના 300 વિદ્યાર્થીઓને અમે આપવાના છે. ને આમ ભવિષ્યમાં પણ અમારી નેમ એવી છે કે આ સ્કૂલને સંપૂર્ણ અમે દત્તક લઈએ અને એમની જે કાંઈ આવશ્યકતાઓ છે એની પૂર્તિ આ જૂના વિદ્યાર્થીઓ જ કરે, કેમ કે અમે સંતાન સમાન છીએ આ સંસ્થાના. તો દીકરાની જવાબદારી બને કે માતૃ સંસ્થાની જવાબદારી ખભા ઉપર લેવી જોઈએ અને એ અમે ચોક્કસ લેશું અને આવતા વર્ષોમાં પણ આ વિદ્યાર્થીઓની બધી જ આવશ્યકતાઓ હોય સ્કૂલ બુક્સ હોય, નોટબુક્સ હોય, યુનિફોર્મ હોય, શૂઝ હોય કે કાંઈ પણ હોય, વધારાના એમને જે ટેબ્લેટ આપવાની વાત હોય કે અલગ પ્રકારની વધારાનું એક્સ્ટ્રા એક્સ્ટ્રા જે કે કેરિક્યુલર એક્ટિવિટી કરાય એ પણ અમે અહીંથી કરશું એવો અમને આજે શુભ સંકલ્પ કરીને અમે છૂટા પડીએ છીએ. માત્ર મેળાવડો નહીં પણ સાથે સાથે કંઈક નક્કર કામ સમાજને ઉપયોગી થાય એવો અમે આ નમ્ર પ્રયાસ કર્યો છે. ખૂબ જ આનંદ આવ્યો. અમને જૂના દિવસો યાદ આવી ગયા. અમે જે જે વસ્તુના નાના મોટા તોફાન કરતા હતા, મસ્તી કરતા હતા, આજે બધા એ જ મૂડમાં છે. એટલે જ અમે યુનિફોર્મ રાખેલો કે ભાઈ અમે બધા જે યુનિફોર્મ પહેરીને આવતા હતા ફરી એવું જ વાતાવરણ લાગે અને એ જ પ્રકારે બધા આજે આનંદ કરીએ છીએ. અને ખરેખર એમ લાગે છે કે કહાં ગયે વો દિન, એ દિવસો ક્યાં ગયા આ સ્કૂલમાં. અને અમુક મિત્રો તો એટલા બધા ઉત્સાહી હતા કે અમારા એક બે મિત્રો એ વખતે અમે લંચ બોક્સ જે લઈ આવતા એ લંચ બોક્સ લઈને આવ્યા છે કે હજી આપણે પાછળની પાળીએ બેસી અને આજે પણ લંચ બોક્સ ખોલીને ખાશું. આ પ્રકારનો અંદરનો ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસ છે જે જોઈને ખરેખર આનંદ થાય છે.
કમલેશ જોશીપુરા, હું ચૌધરી હાઈસ્કૂલનો વિદ્યાર્થી હોવાનું ગૌરવ અનુભવું છું. પોરબંદરથી રાજકોટ આવ્યા પછી મારા પિતાજી તો મહાત્મા ગાંધી વિદ્યાલયના પ્રિન્સિપાલ હતા, પણ તેમની પણ ખાસ ઈચ્છા હતી કે ખાસ કરીને હાથી સાહેબ જે પ્રિન્સિપાલ જે સ્કૂલમાં છે ત્યાં આગળ પણ મારે ભણવું અને એને જ કારણે આઠમા ધોરણથી અહીં ભણવાનું થયું. આઠમા ધોરણથી જૂની એસએસસી દરમિયાન જે પ્રકારે ચૌધરી હાઈસ્કૂલમાં અમારા શિક્ષકોએ અમને જે અમારી અનેક ખામીઓ છતાં, ગણિત વિષય મારો ખૂબ કાચો, પણ એ લોકોએ થાક્યા હાર્યા વગર અમને આખી બેચને ભણાવી. ચૌધરી હાઈસ્કૂલનો જે સાત્વિક આનંદ, એના શિક્ષકોનું સંસ્કાર સિંચન માટેનો પ્રયત્ન અને સાથોસાથ ચૌધરી હાઈસ્કૂલ ટ્રસ્ટનો પણ જે પ્રયત્ન, એને જ કારણે શ્રી કલ્પકભાઈ ત્રિવેદી, શ્રી હિમાંશુ ચિનોઈ, શ્રી SK. Joshi, Ashok Kundaliya, Nitin Choksi, Hitesh Joshi અને આખી ટીમે દિવસ રાત જોયા વગર છેલ્લા 10 દિવસથી અથાગ પ્રયત્ન કર્યા જ, કારણ કે 50 વર્ષ જૂના વિદ્યાર્થીઓને ગોતવાના હતા. કોઈ બેંગ્લોર છે, કોઈ અમદાવાદ છે, કોઈ વડોદરા છે, કોઈ સુરત છે, એને શોધવાના હતા. આ કામ સહેલું નથી, તમે જોઈએ ઓળખી પણ ન શકો, કારણ કે 50 વર્ષનો ગાળો છે. ત્યારે આ સૌ મિત્રોએ એક પ્રયત્ન કર્યો છે માતૃ સંસ્થા પરત્વે ઋણ અદા કરવાનો. અને બાયધીબાઈ, હું તો જે છે એ હંમેશા છેલ્લી બેન્ચ ઉપર બેસવાનું પસંદ કરનારો લાસ્ટ બેન્ચવાળો વિદ્યાર્થી, અને લાસ્ટ બેન્ચવાળા વિદ્યાર્થીને કારણે જ પછીથી ખાસ કરીને લોકો લાઇટ વેઇનમાં કહેતા કે એલએલબીમાં અભ્યાસ કરશે અને વકીલાતના ક્ષેત્રમાં કે કુલપતિની જવાબદારી આવી. પરંતુ હું માનું છું કે સંસ્કારનું સિંચન રાજકોટ આવીને આ સ્કૂલમાં થયું છે. આ માતૃ સંસ્થા છે. ગઈકાલે ગુરુ પૂર્ણિમાનો પાવનકારી દિવસ હતો, માટે જ આજે 11મી પસંદ કરી છે ગુરુઓનું ઋણ અદા કરવા માટે. અને આવતા વેત જ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુનો શ્લોક બોલીને જ શિક્ષકોને વંદન સાથે, આદર સાથે અમે અત્રે આવકાર્યા. તેમની નિશ્રા હજુ પણ નસીબદાર છીએ કે 10થી 12 એ શિક્ષકની શ્રેણી 80 અપ છે, પણ બિલકુલ તંદુરસ્ત છે. આવા વડીલ શિક્ષકોની આજે હાજરી છે. ચૌધરી હાઈસ્કૂલના શ્રી નવીનભાઈની પણ ઉપસ્થિતિ છે.
ભરત મહેતા અને 1975ની બેચનો હું વિદ્યાર્થી રહ્યો છું અને મારે આ માટે રાજુ હિમાંશુ ચિનોઈના અવારનવાર ફોન આવતા હતા અને આ માટે હું ખાસ 50 વર્ષથી હું રાહ જોઈ રહ્યો હતો કે આ વસ્તુની તક મને ક્યારે મળે. અને આ રાજુ, પ્રકાશ, પછી આ બધા ખાસ મિત્રો બધા છે, એ લોકોએ અવારનવાર મને ફોન કર્યા અને અવારનવાર હું બેંગ્લોર હતો છતાંય મારી દાંતની ટ્રીટમેન્ટ ચાલુ હતી છતાં એ અધૂરી મૂકી અને હું અહીંયા ખાસ આ પ્રોગ્રામમાં રિયુનિયનનો પ્રોગ્રામ અને પ્લસ સાથે આ બધા ચડીબડી મિત્રોને ખાસ મળવા માટે હું બેંગ્લોરથી આવી ગયો છું અહીંયા. અમને એકદમ સાવ ને એમ એવું થયું કે જ્યારે પણ સ્કૂલમાં અમે ભણતા ને એ જ બધી યાદ તાજી થઈ ગઈ અમારી પાછી, અને આમ હૃદય બધું એકદમ આમ આમ ભરાઈ આવ્યું કે ભાઈ આટલા બધા જૂના મિત્રો પાછા મળ્યા એમ. નકર આમાં તો સવાલ જ ન આવે કે જલ્દી કોઈ ભેગા થાય, પણ આ બધી જે ગ્રુપનું ભેગું કરવાનું, રિયુનિયનનું અને સાથે સાથે આ બધા જ મિત્રોને એકસાથે ચડીબડીના ગ્રુપમાં 75-76ની બેચના ભેગા કરવાવાળાને ખરેખર ધન્યવાદ છે કે એ લોકોએ બહુ મહેનત છેલ્લા 3 મહિનાથી બધા કલ્પકભાઈ, પ્રકાશ, શિરીષભાઈ બધાએ ખૂબ મહેનત કરે છે અને ખૂબ હેમાંશુએ તો બહુ મહેનત કરેલી છે. એના ફૂલ ઘણા બધા ફોનથી હું ખાસ મારું બધું કામ છોડી, મારી ટ્રીટમેન્ટ પણ છોડીને હું અત્યારે ખાસ આ પ્રોગ્રામ માટે જ બેંગ્લોરથી આવી ગયો છું. અહીંયા ફર્સ્ટ બેન્ચર હતો. મારા મિત્રમાં ડૉક્ટર ચેતન શાહ, હસમુખ અઢિયા, આ બધા જ મારા સાથે, નીતિન ચોકસી, આ બધા જ મારા ગ્રુપના, અમે બધા પહેલી બેચના જ સ્ટુડન્ટ હતા અને અમને એ સાહેબોને સાંભળવાની અને સાહેબો અમારા ઉપર બહુ અમને અમારા પર ગર્વ કરતા કે આ વિદ્યાર્થીઓ ટેલેન્ટેડ છે બધા.
દીપક કોઠારી, 1975 ઓલ્ડ એસએસસીની બેચનો વિદ્યાર્થી છું. આજે અમારું 75-76ના વિદ્યાર્થીઓનું રિયુનિયન થયું છે. 70થી પણ વધારે અમે બધા જે સાથે ભણતા એ સ્ટુડન્ટ ભેગા થયા છીએ. જૂની યાદો વાગોળીએ છીએ. અમારા ટીચર્સ કે જેણે અમને શિક્ષણ આપ્યું, અમારામાં સંસ્કારોનું સિંચન કર્યું, એ દરેક ટીચરને અમે મળ્યા છીએ, એમના આશીર્વાદ લીધા છે અને આ સ્કૂલ થકી જ આજે અમે ખૂબ જ આગળ વધ્યા છીએ અને દરેક જણા ખૂબ જ ખુશ છે અને સુખી છે. એકદમ આનંદિત છીએ અને જાણે નાનપણ પાછું મળી ગયું હોય એ અનુભવી રહ્યા છીએ. આ જ ગ્રાઉન્ડમાં અનેક વખત અમે અહીંયા રમેલા છીએ, ક્રિકેટ રમ્યા છીએ, લંચ બોક્સમાંથી એકબીજાની સાથે એટલો શેર કરેલું છે, જૂની વાતો વાગોળેલી છે. પ્રવાસ કરતા જુનાગઢ જતા પુરોહિત સાહેબ અમને ગિરનાર લઈ જતા, એ બધી જૂની વાતો અમે ખૂબ જ યાદ કરીને બધા વાગોળી રહ્યા છીએ. અમારી સાથે જે વિદ્યાર્થીઓ ભણેલા આજે સમાજના ખૂબ ઉચ્ચ સ્થાન ઉપર બિરાજી રહ્યા છે. અમારી સાથે હસમુખભાઈ અઢિયા જે આઈએએસ થઈ ગયા, હિતેશ કોઠક અત્યારે નથી ઉપસ્થિત, જીઈબીમાં ખૂબ સારી પોસ્ટ ઉપર પીડબ્લ્યુડીમાં હતા, મીઠાણી હતા. આ બધા જ ખૂબ જ અહીંયાથી આગળ વધેલા છે અને આ સ્કૂલનું ઋણ સ્વીકારીએ છીએ અમે. પણ આ સ્કૂલની અંદર ક્રિકેટની મેચ હતી અને અમે લોકો વિરાણી સ્કૂલ સાથે મેચ માગેલી, ચૌધરી અને વિરાણીની આ મેચ હતી અને અમે લોકો એ મેચ શાસ્ત્રી મેદાનની બાજુમાં રમાતી હતી, ત્યારે જે અમારા બે ટીમની બે પાર્ટ પડી જતા, વિરાણી વર્સિસ ચૌધરી, એ અમને ખૂબ જ યાદ આવે છે.
દલબીરસિંહ બગ્ગા. 76માં એક સાથે એચએસસી જે ક્લિયર કર્યું બધા, એ બેચ આજે ભેગો થયો છે, રાઈટ? 50 વર્ષ થયા એ વસ્તુને, તો આજે એ બધા ભેગા થયા છે. અને હું તો ત્યારે જોઈન કરીને તરત જ કેન્દ્રીય વિદ્યાલય જોઈન કર્યું, પછી એએમપી લો કોલેજમાં ભણતર કર્યું, પછી જે જે કુંડલિયા કોલેજમાં હતા, પછી મેં રેલવે જોઈન કરી અને રેલવે પછી અત્યારે અતુલ મોટર્સમાં છે. બહુ જૂના દિવસોની યાદ આવે તો કેવી રીતે રમતા, કેવી રીતે ભણતા, કેટલી મસ્તી કરતા, એ બધું યાદ આવે તો એ જોઈને બહુ આનંદ થાય. કોઈ પણ ટીચર બહુ સિરિયસ હોય અને બોર થતા હોય તો એ ટાઈમે એવા અવાજ કરે કે ટીચરે એક ફેરે હેરાન થઈ જાય અને બધા છોકરાને એટલો આનંદ આવે. એ એક મસ્તી બહુ મજા આવતી બધાને અને એ આજે પણ બધા યાદ કરે. અને સાહેબો પણ એ જ કહેતા કે આજે તો શાંતિ રાખો, બધા મસ્તી કરીને થોડી વાર. તો આજે પણ એ જ કીધું કે ભાઈ, તમે 2 મિનિટ શાંતિ રાખો. આજે બધા 80+ છે, પણ આજે પણ એ લોકોની યાદાશત એવી છે કે બધાને એકથી નામથી ઓળખી શકે છે.
1975 સુધી ચૌધરી હાઈસ્કૂલનો વિદ્યાર્થી છું. મને ચૌધરી હાઈસ્કૂલમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે. જે તે સમયે અમારી ટર્મ ફી 5 રૂપિયા હતી અને ક્લાસ ફી 6 રૂપિયા હતી. માત્ર ને માત્ર 11 દુ 22 રૂપિયામાં અમે આખું વર્ષ માટે અમે અભ્યાસ કરેલો છે અને અમને કરોડો રૂપિયાનું આજે ગણી શકાય એવું ગ્રાઉન્ડ અમને રમવા માટે પણ ચૌધરી હાઈસ્કૂલે આપેલું છે, જેમાંથી અમે ક્રિકેટ શીખ્યા, ઘણું બધું શીખ્યા, વોલીબોલ, કબડ્ડી, ઘણી બધી ગેમ્સ રમતા અને જેનાથી અમે ઘણા બધા આગળ વધ્યા છીએ. પ્લસ ચૌધરી હાઈસ્કૂલમાં જે કંઈ રાષ્ટ્રગીતને ગવાતું હતું એ લીડિંગમાં પણ અમે લોકો હતા અને અમારાથી અમને જે આત્મવિશ્વાસ જે ચૌધરી હાઈસ્કૂલમાંથી મળ્યો છે અને સાહેબો પણ અમારે ક્યારેક પીરિયડ લેવાનો થાય ત્યારે પીરિયડ લેતા અને એનાથી જે અમને આત્મવિશ્વાસ મળ્યો છે અને અત્યારના અમારો જે કાંઈ પ્રોગ્રેસ છે એના મૂળમાં ચૌધરી હાઈસ્કૂલ રહેલી છે. અને અહીંયાથી અમને કોન્ફિડન્સ જે સ્ટેજ ફિયર ગયા પછી અત્યારે હાલમાં અમે લોકો 3 કલાકનું ફંક્શન હોય કે 4 કલાકનું હોય કે 1 કલાકનું હોય, દરેક ફંક્શન અમે એટેન્ડ કરી શકીએ છીએ એઝ એ હોસ્ટ. એટલે અમને ચૌધરી હાઈસ્કૂલે ઘણું બધું આપ્યું છે. ચૌધરી હાઈસ્કૂલનો ખૂબ ખૂબ આભાર. અને હજુ પણ અત્યારે જે વિદ્યાર્થીઓ છે એમને પણ શુભેચ્છા. પ્રિન્સિપાલ શ્રી ઘણું કરી રહ્યા છે. અમારા સપોર્ટની જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે લોકો તૈયાર જ છીએ. ધન્યવાદ.
અમે આ બધા વિદ્યાર્થીઓ કલીગ સાથે માર્ચ 1976માં એસએસસી પાસ કરીને રાજકોટમાં જ ગ્રેજ્યુએશન કર્યું છે. એ કરતાં મહત્ત્વની વાત એ છે કે અત્યારે જે ક્વોલિટી ઓફ એજ્યુકેશનમાં જે અમને બેકગ્રાઉન્ડ જે મળ્યું છે, નીતિમત્તા, પ્રમાણિકતા, પ્રેમ, લાગણી, સંસ્કાર, સાહિત્ય, સંગીત, કલા, એ બધું અત્યારે દુર્લભ છે. એની અમારી મુખ્ય તો યાદગીરી એ જ છે કે આ બધી વસ્તુઓ અહીંના શિક્ષકોએ જે અમારામાં પ્રાણ રેડીને ઉમેર્યું છે, એના હિસાબે ઓલરાઉન્ડ પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે અમને અમારી સ્કૂલ યાદ આવે છે અને એના બધા વિદ્યાર્થીઓ સાથે અમે રહીએ છીએ અને હજી પણ અવારનવાર બધા ભેગા થઈએ છીએ અને સ્કૂલના ડેવલપમેન્ટ માટે, વિદ્યાર્થીઓના સારા માટે જે કંઈ થતું હોય એ કરી છૂટશું. અને ખાસ તો મહત્ત્વનું એ છે કે આ સ્કૂલની યાદગીરી હું રિટાયર્ડ આઈએએસ ઓફિસર છું, ક્લાસ 1 ઓફિસર તરીકે એજી ઓફિસમાંથી રિટાયર્ડ થયો છું. અત્યારે ઇન્ટરનેશનલી રેકગ્નાઇઝ ફાઇનાન્શિયલ એડવાઇઝર છું. પણ આ બધું છે સ્કૂલનું પાયાનું જે એજ્યુકેશન છે એના થકી છે. એટલા માટે અમે અમારા ચૌધરી હાઈસ્કૂલના ગુરુજનો, કલીગને આખું જે મેનેજમેન્ટ છે બધાને ખૂબ આભારી છીએ અને અમારા બધાની ખૂબ શુભેચ્છાઓ છે. અમે બધા જે કંઈ પ્રવૃત્તિ કરું છું પોઝિટિવલી, એમાં અમારા બધાનો સપોર્ટ છે જ. Thank you.
મારું નામ હિતેશ મુગટભાઈ જોશી અને મેં 1976માં એસએસસી અહીંયા ઓલ્ડ એસએસસીમાં પૂરું કર્યું. આ અમે અમારું આટલા 50 વર્ષે અમે અમારી આ સ્કૂલ પ્રત્યેની અમે અમારી જવાબદારી છે એ નિભાવવા આવ્યા છીએ અને અમે એક સાથે એ વિચાર્યું છે કે અમે તન, મન અને ધનથી આ સંસ્થાને જેટલી હેલ્પફુલ થઈ શકે એટલી અમે કરવા માગીએ છીએ. અને સાથે સાથે આ સંસ્થાએ અમને ખૂબ આપ્યું છે અને અમે જે કાંઈ છીએ એ આ સંસ્થાને જ આભારી છીએ અને આભારી રહેશું. અમે તો ઠીક છે, અમારી 7 પેઢી સુધી અમે એમ કહીએ છીએ કે આ સંસ્થાને અમારી રીતે જેટલી મદદ થઈ શકશે, જેટલી અમે અમારી જવાબદારી નિભાવી શકશું, બસ એટલી જ આપને હું વિનંતી કરું છું.
મારું નામ નવીન ઠક્કર. જે લોકો આવ્યા છે એ અમારા ડાયરેક્ટ કોઈ સંબંધી નથી, માત્ર એમાંથી એટલા બધા લોકો છે કે જે લોકો સ્કૂલોમાં અમારી 7000 સ્ટુડન્ટ અમારી છે હમણાં, એને ટીચર 7000 છે.
એ બધાના માટે અમે બની શકે ત્યાં સુધી ઉપયોગી થઈએ છીએ. અને હું તમને કહું, 7000 છોકરાઓ ભણે છે, એમાં કોઈ સાથે વિવાદ નથી, કોઈ પાસે પૈસા અમે ખર્ચતા નથી. અને અમારી એક જો ગણતરી કરો તો આખું બિલ્ડિંગ અમારું છે, અલબત્ત એમાં ગવર્મેન્ટનું છે, પણ અમને આપ્યું છે એ લોકોએ, બીજું ત્યાં છે. આ સંજોગોમાં રાજકોટ કેળવણી મંડળ અને તમે સૌ બધાએ જે સહકાર આપ્યો છે એના માટે ખૂબ ખૂબ આભાર.
મારું નામ છે ડૉક્ટર જયેશ વસોયા. અત્યારે વર્તમાન સમયમાં ચૌધરી હાઈસ્કૂલના આચાર્યશ્રી તરીકે જવાબદારી નિભાવું છું. 1971થી લઈને 1976 સુધીના ઓલ્ડ એસએસસીમાં જે વિદ્યાર્થીઓ અહીંથી ભણીને ગયેલા છે એમને એક સરસ મજાનો કાર્યક્રમ રાખેલો છે. એની સાથે બીજા વિદ્યાર્થીઓ પણ અહીંયા આવેલા છે. ખૂબ ગમ્યું છે અમને કે અમારા વિદ્યાર્થીઓ આજે અમારી વચ્ચે આવ્યા અને ખાસ તો અમારા નબળા વર્ગના જે બાળકો છે અહીંયા જે અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એને પોતે કન્ટ્રીબ્યુશન કરીને અમારા દરેક વિદ્યાર્થીને એક એક ટી શર્ટ એમને આપેલા છે. જે વતી રાજકોટ કેળવણી મંડળ વતી અને ચૌધરી હાઈસ્કૂલ વતી હું આ તમામે તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા બાળકોને એમને પ્રોત્સાહિત કર્યા છે અને ભવિષ્યમાં પણ અમને ચૌધરી હાઈસ્કૂલને જ્યારે પણ ઉપયોગી બનવાનું થાય ત્યારે એ મદદ કરે એવી અમે આશા રાખીએ છીએ.
મારું નામ રમેશભાઈ મીઠાણી, જીબીમાં એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે રિટાયર્ડ થયેલો છું. ખાસ આ હિમાંશુભાઈ ચિનોય, કલ્પકભાઈ જોશી, આ લોકોએ 1971થી 75 76ની જે બેચ અમારી ચૌધરી હાઈસ્કૂલની અંદર એનું રિયુનિયનનું આયોજન કર્યું. ખૂબ જ આનંદ થયો. ગઈકાલે જ ગુરુ પૂર્ણિમાનો દિવસ ગયો છે અને અમે અમારા ભૂતપૂર્વ ગુરુઓને જે હયાત છે એમને બોલાવી અને એમનું બહુમાન કર્યું છે, એમને વંદન કર્યા છે, એમનો ઋણ સ્વીકાર કર્યો છે. અને ચૌધરી હાઈસ્કૂલે તો અમને ઘણું બધું આપ્યું છે. 71થી 76 5-5 વર્ષ સુધી અમે અહીંયા અમારા દિવસો ગાળ્યા અને અમારી જે કેરિયર બની એ આ ગુરુઓના હિસાબે જ બની છે અને એનો અમે ઋણ સ્વીકાર કરીએ છીએ. અને આજે આ સરસ આયોજન થયું છે તો ચૌધરી હાઈસ્કૂલના ખાસ કરીને ગરીબ બાળકો, જરૂરિયાતવાળા, કારણ કે સ્કૂલને ગ્રાન્ટ નથી મળતી, તો અમે લોકો એને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ અને હજી પણ કરશું ભવિષ્યમાં પણ, કારણ કે બધા વેલસેટ છે. બધા સ્ટુડન્ટ ઓલમોસ્ટ અત્યારે 70 જેટલા સ્ટુડન્ટ એકઠા થયા છે. ભવિષ્યમાં મોટું આયોજન કરી અને વધારે આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને મદદરૂપ થવાય એવા અમે પ્રયત્ન કરશું. અને એમાં ભાઈ શ્રી હિમાંશુ ચિનોય, શ્રી કલ્પક જોશી વગેરે મિત્રો ખૂબ ખૂબ આગળ પડતો ભાગ લઈ રહ્યા છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
1976ની બેચમાં અમે બધા અહીંયા સ્ટુડન્ટ તરીકે 72થી 76 ભણ્યા સાથે જ બધા સ્કૂલમાં, ચૌધરી હાઈસ્કૂલ. આજ મેદાન, અહીંયા છૂટપીટ રમતા, અહીંયા દડે રમતા, જે મજા કરી છે. પાછળ નાસ્તો કરવા આવ્યા જતા, એટલે એમ કહે કે હજી સ્કૂલમાં આવીને હું દડો લઈને આવ્યો છું, આજે છૂટપીટ રમવું છે, પણ હવે જોઈ કેવો મોકો મળે છે, કારણ કે રમવું તો છે. અને આ બધા લોકો છે જે 82થી સિત્યાસીથી અમે બધા જૂની 11માની બેચવાળા હતા એસએસસી, આ બધા નવીવાળા 10મા ધોરણવાળા, એ બધા અમને સપોર્ટ કરવા અને ખાસ તો બધા સાહેબને મળવા, સાહેબને સન્માન કરવા અને અમને બધાને મળવા આવ્યા છે. તો આ બધા માટે thank you બધાને. Thank.
2015ની અંદર ચૌધરી હાઈસ્કૂલનું રિયુનિયન કરેલ છે અને અમે ચૌધરી હાઈસ્કૂલની અંદર 1987-88ની અંદર 10મા ધોરણની અંદર ભણતા હતા. અત્યારે અમારું 30 વર્ષ પછી પણ 175 દોસ્તારોનું અથવા તો 4 ક્લાસનું એક યુનિયન છે કે જેની અંદર અમે દર વર્ષે સ્નેહ મિલન કરીએ છીએ અને ભેગા થઈએ છીએ. અમે જ્યારે ચૌધરી હાઈસ્કૂલનું રિયુનિયન કર્યું ત્યારે નવીનભાઈ ઠક્કર, જે રાજકોટ કેળવણી મંડળના ટ્રસ્ટી છે, એમણે અને સુરેશભાઈ કોટક કે જે મેનેજિંગ ટ્રસ્ટી છે, એમણે અમને ઘણો બધો સપોર્ટ કરેલો અને અમે કોટક સ્કૂલની ના હોલની અંદર સરસ રીતનું રિયુનિયન બનાવેલું અને અત્યારે પણ અમારું રિયુનિયન ચાલુ જ છે. અમે આ વર્ષની અંદર દર વર્ષે સ્નેહ મિલન રાખીએ છીએ અને ઘણા બધા કાર્યક્રમો પણ રાખીએ છીએ અને નાનપણના મિત્રો બધા દિલથી દિલ સાથે જોડાયેલા છે. અને આજે જે અમે અહીંયા હાજર રહ્યા છીએ તે આ યુનિયન જે અમારી પહેલાંના 10 વર્ષ પહેલાંનું જે રિયુનિયન થયું છે એને સપોર્ટ કરવા માટે અને એ લોકોને મળવા માટે અને પાછા અમને જે ભણાવતા હતા એ સાહેબોને મળવા માટે થઈ અને અમારી લાગણી જે છે એને લીધે અમે આજે અહીં હાજર રહેલા છીએ.
તો આ હતી રાજકોટની ચૌધરી હાઈસ્કૂલના 1970થી 1976 બેચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલનની ભાવુક ગાથા. 50 વર્ષ પછી પણ વિદ્યાર્થીઓમાં પોતાની શાળા, પોતાના શિક્ષકો અને મિત્રો પ્રત્યેનો અતૂટ પ્રેમ અને સન્માન આજે પણ અકબંધ જોવા મળ્યો. ગણિતમાં કાચા વિદ્યાર્થીઓને પણ થાક્યા વગર ભણાવનારા શિક્ષકો અને સંસ્કાર સિંચન માટે સતત પ્રયત્નશીલ રહેલું ટ્રસ્ટ, આ જ કારણ છે કે આ શાળાએ અનેક સફળ વ્યક્તિઓને ઘડ્યા છે. આજે તેમણે માત્ર યાદો નથી તાજી કરી, પરંતુ શાળાને ટી શર્ટ અને અન્ય સુધારાઓ દ્વારા ઋણ અદા કરવાનો સંકલ્પ પણ કર્યો હતો, જે તેમની માતૃ સંસ્થા પ્રત્યેની કૃતજ્ઞતા દર્શાવે છે. 60થી વધુ વયના પૂર્વ વિદ્યાર્થીઓ અને 80થી વધુ વયના તેમના ગુરુજનોની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને ખરેખર અનમોલ બનાવ્યો હતો. આ સ્નેહ મિલન સાબિત કરે છે કે સમય ભલે પસાર થઈ જાય, પરંતુ શાળાના સંસ્કાર અને મિત્રતાના બંધનો હંમેશા અડીખમ રહે છે.